વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકાના ચિત્રોડા સરકારી પ્રાથમિક શાળા ખાતે માનનીય તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ લાખણી તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પેપળુના મેડિકલ ઓફિસર સાહેબ શ્રી અને એમપીએચએસ પેપળુ માર્ગદર્શન હેઠળ તમાકુ નિષેધ પ્રોગ્રામ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ્માન આરોગ્ય મંદિર ચિત્રોડાના સીએચઓ શ્રી, એમપીએચડબલ્યુ શ્રી અને શાળા પરિવારના સ્ટાફગણ અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરને આરોગ્ય સ્ટાફ તરફથી પ્રોત્સાહન ભેટ આપવામાં આવી હતી. તેમજ આરોગ્ય સ્ટાફ દ્વારા તમાકુના નુકસાન, બીમારી વિશે કાઉન્સિલિંગ કર્યું હતું અને સમજણ આપવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં ખાતરની અછત. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી પંથકમાં ખાતરની અછત વર્તાઈ રહી છે. ખેડૂતો ખાતર માટે સવારથી લાઈન લગાવી રહ્યા છે, તેમ છતાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. ખાતર ન મળતા ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી રહી છે. અત્યારે રવિ સિઝન ચાલી રહી છે. વાવણી અને પાક વિકાસના તબક્કામાં યુરિયા ખાતર જરૂરી છે, પરંતુ તંત્ર દ્વારા ખાતરના યોગ્ય પુરવઠો ન મળવાથી ખેડૂતો ખાતર માટે ભટકી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે ખાતર યોગ્ય સમયે પાકનું યોગ્ય મળે, આથી સરકારે ગંભીરતા દાખવી વ્યવસ્થિત વિતરણ કરવું જરૂરી છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. ડીસા તાલુકાના ભીલડી પંથકમાં યુરિયા ખાતરની તંગી, રવિ પાક સિઝનમાં નાખવા ટાણે ખેડૂતોને પૂરતું ખાતર ન મળતા ખેડૂતોને રોષ જોવા મળી રહ્યો છે. ધાનેરામાં યુરિયા ખાતર માટે ખેડૂતો લાઇનમાં. શિયાળુ સિઝન શરૂ થતાં ખેતી માટે યુરિયા બન્યું જરૂરી. છેલ્લા 3 દિવસથી યુરિયા ખાતર માટે લાંબી લાઇન છે. લાઇનમાં ચોમાસું હોય કે શિયાળુ સિઝન હોય, ખેડૂતો લાઇનમાં જોવા મળે છે. ધાનેરામાં યુરિયાનો પૂરતો જથ્થો હોવા છતાં 3 દિવસથી લાઇન યથાવત જોવા મળી રહી છે. યુરિયા ખાતર માટે બનાસકાંઠા, વાવ થરાદ જિલ્લામાં લાગે છે ખેડૂતોની લાંબી લાઇન. થરાદ પોલીસે બે અલગ અલગ કાર્યવાહીમાં કુલ રૂપિયા 23.87 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દરોડામાં ખોટી નંબર પ્લેટવાળા બે વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા અને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પ્રથમ બનાવ થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારના ગઢસીસર ગામે બન્યો હતો. ચોક્કસ બાતમીના આધારે પોલીસે GJ 18 EF 9998 number પ્લેટવાળી ક્રેટા ગાડીને રોકાઈ હતી, જેની અસલી નંબર પ્લેટ GJ 18 EC 6378 હતી. ગાડીમાંથી રૂપિયા 5,09,561ની કિંમતની 2162 વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે દારૂ, ક્રેટા ગાડી અને બે મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 15,19,561નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
પાટણ શહેરના નવા બની રહેલા બસ સ્ટેશનના ગેટ નજીકથી એક ગાંઠ મળી આવી છે, જેને પગલે તંત્ર દોડતું થયું હતું. આ ઘટનાને પગલે શહેરમાં ચર્ચા જાગી છે. પાટણ મેડિકલ નગરી તરીકે જાણીતું છે, પરંતુ બાયોમેડિકલ વેસ્ટના અયોગ્ય નિકાલના કિસ્સાઓ સામે આવતા રહે છે. બસ સ્ટેન્ડ આસપાસના વિસ્તારમાં અનેક હોસ્પિટલો આવેલી હોવાથી પ્રાથમિક તબક્કે આ શંકાસ્પદ પદાર્થ અંગોની ગાંઠ હોવાનું અનુમાન કરાયું હતું. ઘટનાની જાણ થતાં જ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અલ્કેશ સોહલ અને તેમની ટીમ તત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. ટીમે શંકાસ્પદ ગાંઠનું પંચનામું કરી તેને વધુ તપાસ માટે પાટણ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી હતી.